માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. મારા વાલા, આજના મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. વરસાદ વયો ગયો છે અને તડકો પાછો ચાલુ થઈ ગયો છે. તો છે ને અત્યારે આપણે કિચનમાં આવી ગયા છે ને આજે આપણે બનાવવાનો છે મસ્ત મસ્ત આઈસ્ક્રીમ. તો ચાલો બધા આઇસ્ક્રીમ ખાવા. આઇસ્ક્રીમ ભાવતા હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આઇસ્ક્રીમ ખાવા આવવાનું ભૂલતા નહીં. તો ચાલો પહેલાં તમને બતાવી દઉં આઇસ્ક્રીમ બનાવવા માટે મેં શું શું વસ્તુ લીધી છે. જો આ દૂધની થેલી લઈ લીધી છે, આ કાજુ લીધા છે, બદામ લીધા છે, મિલ્ક પાવડરના પેકેટ લઈ લીધા છે અને આ હાઇડ એન્ડ સ્ટિક લઈ લીધી છે અને ચોકલેટ જે છે એ ફ્રીજમાં મૂકેલી છે, એટલે તે ઉપરથી આપણે ડેકોરેશનમાં યુઝ કરવાની છે. તો બસ ચાલો ફટાફટ આપણે આઈસ્ક્રીમ બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ.
બસ.
હાલો તો છે ને જો આમાં આપણે મિક્સર લઈ લીધું છે, કાજુ બદામ અંદર નાખી દીધા ફટાફટ.
ઓકે, તો આ દૂધ નાખી રહ્યા છે.
હાલો આપણે અમૂલ ગોલ્ડ એક થેલી દૂધ લીધું છે, 500 ગ્રામ દૂધ છે.
અમૂલ ગોલ્ડ. બહુ સારી કંપનીનું દૂધ આવે છે.
કોમેડી કરવા બેઠો છો, શૂટિંગ કરવા?
બસ, થઈ ગયું.
હા, 2 મિનિટ. ચાલો, દૂધ ગરમ કરવા મૂકી દીધું છે
અને આ ખાંડનો ડબ્બો લે છે.
અને આ દૂધ ગરમ કરતી વખતે આપણે અંદર ખાંડ પણ એડ કરી દઈશું. દૂધ ઘડીક પતલું લાગશે પણ પછી મસ્ત ઘાટું થઈ જશે. આમાં આપણે કોઈ કેમિકલ નથી નાખવાનો, કોઈ પાવડર નથી નાખવાનો, મસ્ત પ્યોર ઘરનો આઈસ્ક્રીમ બનશે. તો હાલો બધા ખાવા.
બોલો થોડી.
આ કસ્ટર્ડ પાવડર છે, 2 ચમચી આપણે લીધો છે.
બોલો.
હાલો તો જો આ કસ્ટર્ડ પાવડર છે, ઠંડુ દૂધ નાખી દીધું છે અને હવે આપણે એને મિક્સ કરી લઈશું. અને આપણું દૂધ એ ગરમ થઈ ગયું છે, ઉકળવા લાગ્યું છે.
નાખો.
હાલો તો આપણે જો દૂધમાં કસ્ટર્ડ પાવડર નાખી દીધો છે અને હવે મસ્ત આપણે હલાવવાનું છે હમાયથી. આપણે કાજુ બદામનો પાવડર ક્રશ કર્યો તો એ લઈ લીધો છે અને આપણે એને ઠંડા દૂધમાં હલાવવાનો છે.
કોવળો કર. હવે થોડુંક મોઢા ઉપર
ચાલો તો જો આપણે કાજુ બદામનો પાવડર હતો મિક્સ કરેલો દૂધમાં, હવે આપણે અંદર એડ કરી દઈશું.
આમ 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 મોઢું બંધ રાખ.
હાલો જો હજી ધીમા ગેસે હજી ઉકળે છે, હમારે આપણે ઉકાળશું, હજી દૂધ ઘાટું કરશું એકદમ મસ્ત.
હાલો, તો જો આ મિલ્ક પાવડર અંદર આપણે હવે એડ કરી દીધો છે. અત્યારે એક બોક્સ એવું કે એક પેકેટ જ એડ કર્યું છે, પછી બીજું આપણે જોઈને એડ કરશું પાછું એમ. બસ લે ચાલો, અને પાછું આપણે મિક્સરમાં ભરી લીધું છે. ફરીથી આપણે એને ક્રશ કરશું, જેથી એકદમ મસ્ત બહારથી આઈસ્ક્રીમ ખાઈ અને લીસો લાગે એવી સ્વાદ લાવવા માટે. ચાલો હાલો, તો એક પેકેટ પહેલા નાખ્યું હતું, હજી બીજું પેકેટ ફરીથી નાખી દઈએ મિલ્ક પાવડરનું. ક્રશ મસ્ત થઈ ગયું છે. હજી એક વખત થોડુંક ફરી નાખીએ.
હું છું.
આપણે મસ્ત સરસ હાઈડ એન્ડ સ્ટિક બિસ્કિટ લીધા હતા, મસ્ત એના કટકા કરી લીધા છે ડેકોરેશન માટે. અને આ આપણું મસ્ત ઘોળ તૈયાર થઈ ગયું છે. તો ચાલો બતાવું તમને. આ ચોકલેટનો ડબ્બો છે, એમાં આપણે ભરી લેશું. ચાલો, આપણે અડધું ભરી દીધું છે. હવે આ આપણે ચોકલેટ બિસ્કિટના કટકા.
બધા નો નાખતા.
હવે આ અડધું બેટર છે, એ ઉપરથી પછી આપણે એડ કરી.
ખમત બેન.
ચાલો, તો જો આ ઉપરથી નાખું છું ફરીથી બેટર આપણે અડધું રાખ્યું હતું એ. હાલો, બધું જ નાખી દઈશું.
શરૂ છો.
હા, ચાલો, આપણું મસ્ત બધું બેટર એડ કરી દીધું છે. જો આપણે ડબ્બામાં બધું બેટર આવી ગયું છે અને જે ઉપરથી થોડાક બિસ્કિટ રાખ્યા હતા એ અંદર એડ કરી દઈશું મસ્ત. અને આ છે આપણી ચોકલેટ. ચાલો, ઉપરથી આપણે મસ્ત ડેકોરેશન થઈ ગયું છે. અને હવે આને આપથી છે ને ફૂલ શું કે ફ્રીજમાં આપણે એને ફૂલ ફ્રીઝરમાં આપણે શું કે મૂકી દેશું મસ્ત તો 3 કલાક માટે. 3 કલાક પછી હવે જોઈએ આઈસ. ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા. મસ્ત બન્યો છે. હું વારે વારે બનાવું છું, સરસ બને છે, છોકરાઓને બહુ ભાવે છે. તમે પણ ક્યારેક ઘરે બનાવીને ખાજો મારા વાલા. મારો કાનો, મારો એંજુ, જો મીન દૂધ પાઈશો. જો આ ઘેરે બટા, એમ ન કરતી.
ઈ બીવે દીકુ, ઈ બીવે, તારથી બીવે.
એ બીબી તારથી બી જાય છે કાના, મિની તારથી બી જાય છે. જો મિની મસ્ત દૂધ પીવે છે. મિની મોઢું બતાવી બેટા. હવે અત્યારે તલ્લીન થઈ ગઈ, હવે ઊંચું ન જોવે. કાના, એ કાના, મિની શું કરે છે?
મિની દૂધ પીએ છે.
મિની દૂધ પીવે છે?
બીવે આપણી નો હાથ અડાડવા.
કે તો તમે બધા દૂધ પીવડાવજો મિનીને, એમ કહી દેતો.
બધા દૂધ પીલાજો.
બધા આઇસ્ક્રીમ ખાવા બેસી ગયા છે. હાલો બધા આઇસ્ક્રીમ ખાવા. ચાલ કાના, આઇસ્ક્રીમ ખાવા. મસ્ત બન્યો છે, બહુ જોરદાર બન્યો છે. 15 મિનિટની અંદર 1.5 કિલો આઈસ્ક્રીમ તૈયાર. કિચનમાં આવી ગયા છે, પણ અત્યારે કિચનમાં છે ને રસોઈ બનાવવા નથી આવ્યા, શોર્ટ વીડિયો બનાવવા માટે આવ્યા છે. શોર્ટ વીડિયો બનાવવાનો સમય થઈ ગયો છે, પછી લાઈવ થવાનો સમય થઈ જશે. શોર્ટ વીડિયો બનાવી રહીશ ત્યાં તો બસ હવે આજ માટે એટલું હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટમાં કહી દેજો અને આઈસ્ક્રીમ ખાવા આવવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય માતાજી, જય મહાદેવ. મહાદેવ બધાને ખુશ રાખે. મહાદેવને મારા તરફથી દિલથી પ્રાર્થના બરાબર. જય માતાજી.